જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને બસ બે ત્રણ દિવસે વરસાદ કવરાવ્યા, નદીમાં પૂર આવી ગયું, એના માટે થઈને આપણે ઘીનું પેકિંગનું મોડું થયું છે. પણ આજે ફરી પાછું આપણું થોડું ઘી માખણ હતું ગરમ કરી અને હોમમારનું ઘી અને અત્યારનું બધું મોકલી દેવાનું આજ પેકિંગ કરી નાખ્યા છે. અને હવે એડ્રેસ લગાડવાના છે અને આજને આજ કુરિયર કરવા જવું પડશે કાં?
આજ જો આપણે અત્યારે બધું ઘીનું પેકિંગ થઈ ગયું છે. આમાં ભરી લીધું પાંચ પાંચ કિલોની બે બરણી ભરી લીધી, બાકીના બધા કિલો કિલોના અને પાંચસો પાંચસોના એ રીતે બધા પેકિંગ કરી નાખ્યા. પછી આપણે જવાનું છે પૂરે કરવા મોવા. તો અને વરસાદ અંધેરો છે ને, જો બહુ વરસાદ આવશે, નદી બધી આવશે તો નહીં જઈએ કાંઈ, બાકી નદી નહીં આવે તો આપણે જાવું.
ત્યાં વરસાદ તો અંધારી ગયો છે અત્યારે.
ઓલા કહેતા ને ભાઈ નદી આવશે તો આવશે, આવશું, નદી આવે નહીં આવે, નદી નહીં આવે તો નહીં આવી ને આવશે તો આવશું, એવું છે.
નદીના નીર સલકાણા.
હા, એટલે જો હવે આપણે બધાને એડ્રેસ ચોંટાડશું એટલે એક કલાક જેવું તો જે સમય વિયો જાય, કોનો કેટલું ઘી છે એ પ્રમાણે એડ્રેસ ચોંટાડવાના હોય છે.
હમ
તો હાલો આપણે કામ કરી દઈએ હવે અત્યારે શરૂ.
તમે તમારું કામ શરૂ રાખો.
હા
અને ઓલા યુપી થી ભાઈ આવ્યા એને આજ મળવા જવાનું છે કે?
હા, એ ભાઈ આવે છે યુપી થી, આપણે રતલામથી. તો એ આપણે હાટું રતલામથી છે ને સેવડો લેતા આવે વારંવાર આવે ત્યારે, આપણા સબસ્ક્રાઈબર છે ને એ વારંવાર પૈસા નથી દેતા, તો આપણે આ વખતે પૈસા નથી દેવાના, એને પાંચસો ગ્રામ ઘી આપી દેવું, એટલે એને આપણે પૈસા ન દઈને એ લાલચ હેઠળ તો દેવું પડે.
હા. હા, એનો એક ભાવ છે.
હા હા, ડુંગળીની ગાડી
હા, ઠેઠ યુપી થી એ લોકો ડુંગળીની આખી, તો એમપી થી, હા એમપી થી એની ડુંગળીની ગાડી લઈને મોવા યાર્ડમાં દેવા આવે છે.
યુપી થી નહીં, એ એમપી થી.
તો ત્યાં એ આપણા સબસ્ક્રાઈબર છે, તો પેલા મેળા તો એ સવાણું છેવડો લેવા હતા, ફરી પાછા આજ આવ્યા લેવા. તો આપણે એમને એમ તો કોનું કેમ ખાવું, એટલા માટે આજ ઘી પોગાડશું. અને એ જો એ જ સેવડો થોડોક પડ્યો હતો એટલે પૂર્વાબેન ખાવા બેસી ગયા છે. કે બાબુ ખાય છે?
મમ્મા
ક્યાં ખાય બાબુ? હે, અર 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 એમ એમ ખાય. હવે બહુ કરી બાબુએ.
એક ગીત આવડે વાદળ ઉપરથી વરસાદ વરસે.
કયું? આગા.
મેઘ વરસ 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 નદી ભરાય વરસો વરસ.
તો જેનિશાબેન આજે ઘીના ડબ્બા ભર્યા હતા એ બધા આપણે ખાલી કર્યા છે અને ઘી બધું પેકિંગ કરી દીધું છે. ને યશવી જો ખેતરમાં ગારો ખૂંજી આવી છે એટલે આવીને સીધી ધોવા બેસી ગઈ છે પગ.
તો હવે તો શું કરે? કાદવમાં છે ને અહીંયા સુધી નીકળી.
તો હવે બદલાવીશ લે, આજ વારો પડાવી દેવો તો.
નહીં.
અને ફૂલ વરસાદની આગાહી હોવાથી જેની યશવીને રજા છે. એ હા આપું. અને અત્યારે પણ વરસાદ ફૂલ અંધારો છે. અને જો આવી રીતના એટલો અંધાર છે. આપણી ગાયોનું અત્યારનું કામ શરૂ છે. આવો અંધાર છે અને હજી તો ખેતરમાં આપણે પાણી ભર્યું છે. નિરણ વઢાઈને આવી ગઈ છે. તે કપડાનો બહુ પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે ચાર પાંચ જોડી, બે ત્રણ જોડી તો પલ્લે જ તે સવારે માલનું કરતા હોય, બપોરે કરતા હોય એટલે પલ્લે તો ધોવાય ધોવાય તો જાય, પણ હુકવવાની બહુ મુશ્કેલી થાય છે એટલે રસ્તામાં દોરી બાંધવી પડી આજ તો.
હે પપ્પા, આ બોક્સ
એ બસ હવે આગળ
ઘીનું પેકિંગ થઈ ગયું છે, એડ્રેસ લાગી ગયા છે ને વાગી ગયા છે ત્રણ. એક કલાક જ ગાયના કામની વાર છે, ત્યાં મહુવા કુરિયર કરીને ઘરે આવવાનું છે ને આવતા વેત જ ગાયોનું કામ કરવાનું છે, એટલે જાય છે કુરિયર કરવા માટે.
વજન આપણે વધી જશે.
હા, ક્યાંક નદી નાળું આવે તો પાછા વહી આવતા ને ઊભા રહેજો. હાલો, અહીંયા હોમવર્ક હાલે છે. જેનીશાબેનની ફ્રેન્ડ આવી ગઈ છે અને ફૂલ ટાઈમ થઈ ગયો છે. જેનીના પપ્પા આવી ગયા છે, લાવ્યા છે રતલામથી કિલો સવાણાનું આવે, બહુ મસ્ત આવે છે. તો આવી રીતના લાવ્યા છે, ચાર પેકેટ છે. ગાયું વાટ જોવે છે, અડધી બેઠી છે હજી તો. અહીંયા ખાણ થઈ ગયા છે ને ડાયરેક્ટ ઘીનું કુરિયર કરીને આવીને ડાયરેક્ટલી ડાયરેક્ટ મિલ્કિંગ કરવા જવાનું છે.
હમ
એટલે હા લેવાનો નથી, હા કહેવાય ને,
હા હા, ને લેવા તો
હા નથી લેવાતો, એટલું કામ છે. ને ઝરફર ઝરફર વરસાદ આવે, ક્યારેક છાંટે છાંટે આવે, પણ હવે જે આવતો આવ્યો તો એવો નથી આવતો. મતલબમાં રાધા જો હોતી છે હજી. રાધા હોતી એનું મેન કારણ તો એ છે કે રાધાને હવે ક્યારેક બે દિવસે એકવાર આપણે મિલ્કિંગ કરી, જેથી કરીને આવમાં દૂધમાં ભરાવો ન થાય ને રાધાને હવે મૂકી દેવાની છે, કારણ કે એનો સાતમો મહિનો પૂરો થવા આવવાનો છે એટલા માટે. અને જેને દૂધ ઓછું હોય એને ઓછું દૂધ કરતાં કરતાં મૂકી જ દે છે, પણ જેને દૂધ ઓછું ન થતું હોય એને મૂકતા નથી, ડાયરેક્ટ ઠેઠ સુધી દોયા કરી છે. ગંગા હાલો ઊભા થાવ. ગંગાને ખબર છે કે મારો છેલ્લે વારો છે, કારણ કે મારે છે ને બધું ઘરમાં છોકરાઓને નાસ્તા દેવા, ખાવા દેવું, રોંઢાનું શીરમા કરવા, લેશન, એ બધું કામ હોય, એટલે પેલા બા અને જેનીના પપ્પા જાય, આપણો છેલ્લે વારો હોય,
એ ગંગા ધારી દોવાનો દે છે.
નકર એ ન દઉં એમ.
હા, હું ધોઈ નાખું.
ઇન્ટરવેલ પડ્યો હે, જમવાનો ઇન્ટરવેલ પડ્યો.
હા,
સરસ, તો શરૂ કરી દીધો રત્નાલનો સેવડો એમને. ક્યાં ગઈ યશવી, ક્યાં ગઈ?
ઈ રિહાઈને વઈ ગઈ.
માયક
તો વાગી ગયા છે સાંજના છ અને બધી જ ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, દૂધ પણ કામ બધું થઈ ગયું છે.
જે માયકની ક્વોલિટી સારી છે ને, તો માણસોને સાંભળવાની મજા આવે.
અને આપણે આંગણે આવી ગયા છે મહેમાન, અને મહેમાન પણ એક Youtuber છે.
અવાજ જ મેઇન વસ્તુ છે, અવાજ સારો છે બધા, પણ એ માઇક થી વધારે સારો છે. તો આપણા ઘરે તો Youtuber આવ્યા છે. આપણે જે સંતવાણી ડાયરો ને બધા આપણે બગદાણામાં થાય ને, તો દર પૂનમના દિવસે ના રામધૂન થતી હોય છે, તો એના વિડીયા મૂકે છે, અપડેટ કરે છે, અને તમે બધા પણ એના વિડીયા જોજો, બહુ સરસ વિડીયા હોય છે દર પૂનમના.
ચેનલનું નામ
તમારા ચેનલ નામ?
જય ભોળાનાથ, જય સિયારામ.
અમે દર પૂનમે બગદાણા જઈએ અને બાપાના આશ્રમની અંદર અમે આનંદ કરીએ અને ના જે બહેનો માતા જો આવે છે એ દર પૂનમે ધૂન કીર્તન લે છે અને અમે આનંદ કરીએ છીએ. અને અમારી ચેનલ છે અપના તિરંગા વ્લોગ યુટ્યુબની અંદર. જય ભોળાનાથ.
અપના તિરંગા વ્લોગ છે ચેનલનું નામ, અને એ ચેનલ મને પણ ખબર નથી, પણ અમે ત્યાં મળ્યા અને દક્ષે તે દિવસે ગીત ભજન ગાયું તો એ એના ચેનલમાં પણ છે અને બહુ સરસ રીતે ઉતારે છે ત્યાંના વિડીયા. અને રોજે રોજ નહીં પણ દર પૂનમને તો ત્યાં હોય જ તે.
હા,
અને દર પૂનમના દિવસે આપણે કેમ દૂધ ચડાવવા જઈએ એમ ત્યાં વિડીયો ઉતારવા માટે અને બધાને આ જાગૃતતા લાવવા માટે કે આપણે હજી રામધૂનનું પણ હાલે છે અને બગદાણાની તો બહુ જોરદાર હાલે, બધાને ખબર જ છે.
એમ એને એ હાજરી હાજરી પૂરવા માટે. હા
તો એના વિડીયા જોવા તમને દર પૂનમે ત્યાંની રામધૂન જોવા મળશે.
હા,
અને ભાઈનો આગ્રહ હતો અને ભાઈનું પણ આમંત્રણ હતું કે અમારી ઘરે આવો, ચા પાણી પીવા, મહેમાન ગતિ કરો.
આવા સારા વિડીયા બનાવતા હોય તો આપણને ઉત્સાહ લાગે, આપણને આનંદ થાય કે ભાઈ આવા પણ યુટ્યુબરો હોય તો કંઈક સમાજને કંઈક લગતું મળે એમ. એટલે એટલા માટે મેં મને એવું છે કે નહીં, આપણે ભાઈને બોલાવવા જોઈએ, આપણા ઘરે આંગણે, આપણા આંગણે આવવા જોઈએ. અત્યારે કેમિકલ વાળું બધું ખાવા પીવાનું બધું થઈ ગયું, તો આપણે આપણા વિડીયોના માધ્યમથી એવું વિચારીએ કે ભાઈ આપણે જે કાંઈ આપણે આપણાથી બનતી મહેનત કરીએ એમ. લોકો લે ન લે તો આપણને ખબર નહીં, પણ ઘણા બધા લોકોના પણ ફોન આવે કે ભાઈ અમે તમને તમારા વિડીયો જોઈએ, અમને જો ગાય પોતાના આંગણામાં રાખતા થઈ જાય તો ગાય પણ બસે, ખેતી પણ બસે અને ગાયની સેવા થાય.
આપણે એક અડબાવ વેલો કહેવાય કે જે એની હાથ વગર દવાએ અને વગર કાંઈ પણ વસ્તુ ખાતર નાખ્યા વગરનો વેલો ઉગી આવે છે, કારણ કે આપણી ગાયનું છાણ, ગૌમૂત્ર બધી જગ્યામાં હોય જ તે. પેલી નવી સિઝનના નવું શાક આપણે અત્યારે પહેલી વાર બનાવવાનું છે, તો ઉતાર લઈ કંટોલા. તો હજી તો હજી આપણો વેલો ઉગેલો જ છે, એટલે થોડીક જ આવડી આ વેલ આયલી કહેવાય. એટલે તો આપણે એટલા આમથા ગોતા છે ને, હજી તો ગોતવાના છે ને, છાંટા શરૂ થઈ ગયા છે. અને જેનીના પપ્પાને દૂધ લઈને મોવા જવાનું છે, એટલે ફોન એને આપી દઈ અને આપણે કંટોલા વીણી લઈ, કારણ કે સાંજે બનાવવાનું છે શાક. તો ફરી પાછો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો. આખો દિવસ કાલે વરાપ ગઈ, આજે વરાપ હતી અને પાછો આજે વરસાદ શરૂ થઈ ગયો છે. સુરભી, ઓ હાલે.